સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાડીની પસંદગી. એક વખત લાલ બહાદુર શાસ્ત્રીજી પોતાના પત્ની માટે સાડી ખરીદવા માટે ખાદી ભંડાર ગયા હતા. ખાદી ભંડારની અંદર શાસ્ત્રીજીને આવતા જોઈ સંચાલકો ખૂબ ખુશ થયા અને તેમને ભાવથી અંદર લઈ આવ્યા. શાસ્ત્રીજી કહે છે કે મારે મારી પત્ની માટે સાડી જોઈએ છે, તો તમે મને બતાવો. ખાદી ભંડારના સંચાલકોએ અલગ અલગ સાડીઓ અને સુંદર મજાની રેશમી સાડીઓનો ઢગલો કર્યો. ત્યારે શાસ્ત્રીજી કહે છે કે મને આ સાડીની કિંમત તો બતાવો. ત્યારે કહે છે કે આ જે સાડી છે એના સાતસો રૂપિયા, બાજુમાં જે પડી છે એ સાડીના છસો રૂપિયા અને એના પછીનો જે ઢગલો છે એના પાંચસો રૂપિયા છે. ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી કહે છે કે મને આવી મોંઘી સાડી પોસાય નહીં, તમે મને સસ્તી સાડી બતાવો. એ સાંભળીને ખાદી ભંડારના સંચાલકો હસવા લાગે છે. આથી શાસ્ત્રીજી કહે છે કે તમે હસો છો શા માટે? ત્યારે તે કહે છે કે તમે કિંમતની ચિંતા ન કરો, આ તમામ સાડીઓ હું તમને આપવાનો છું, પણ એની કિંમત હું તમારી પાસેથી લેવાનો નથી. આ તમામ સાડી હું તમને ભેટમાં આપવાનો છું. ત્યારે શાસ્ત્રીજી જેમ પગ દાઝ્યો હોય ને એમ બે ડગલા પાછા ફરી જાય છે અને ત્યાંથી જ કહે છે, એ ભાઈ, હું ભલે ભારત દેશનો વડાપ્રધાન રહ્યો, પરંતુ હું રાષ્ટ્ર માટે ભેટ સ્વીકારી શકું. મારા અંગત જીવન માટે, મારા પુત્ર, મારી પત્ની કે મારા માટે હું ભેટ સ્વીકારી ન શકું. આથી એ ભેટ બાબતે તો તમે જરા પણ વાત ન કરતા. તમે મને એકદમ સાદી સાડી બતાવો. સંચાલકો નવાઈ પામીને તેમને જોતા જ રહી ગયા. શાસ્ત્રીજીએ એકદમ સાદી અને સસ્તી કિંમતવાળી સાડી પોતાના પત્ની માટે પસંદ કરી અને કહ્યું કે આ મારા પત્ની માટે તમે પાર્સલ કરી દો અને એની કિંમત પણ હું જ ચૂકવીશ. આમ પંડિત શાસ્ત્રીજીએ પોતાના જીવન માટે, પોતાના અંગત જીવન માટે ક્યારેય ભેટ સ્વીકારી ન હતી. રાષ્ટ્ર માટે જરૂર સ્વીકારી હોય અને એ રાષ્ટ્રને અર્પણ કરી હોય. આવા નેતાને આપણને વંદન કરવાનું જરૂર મન થાય. એ ખાદી ભંડારમાંથી એકદમ સાદી સાડી લઈ તેમનું મૂલ્ય ચૂકવી પોતાના ઘર તરફ ચાલતા થયા. વંદન છે આવા દેશભક્ત વીરને.